આજે બાલવાટિકાના ભૂલકાઓને જેને બાલગીત રજૂ કરવું હોય તે પોતાની ભાષામાં પોતાના અભિનયથી રજૂ કરી શકશે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો તમારામાંથી જયભાઈને એક બાલગીત રજૂ કરવું છે. ચાલો જયભાઈ, આવી જાઓ. જયભાઈને સાયકલ મારી સર જાય તે તેની રીતે અને તેના અભિનયથી તે રજૂ કરે છે. પહેલાં તમારે બધાએ જોવાનું છે, પછી આપણે ફરીવાર બધાએ સાથે કરવાનું છે. ચાલો જયભાઈ, સ્ટાર્ટ કરો.
સાયકલ મારી જાય, ટ્રીંગ ટ્રીંગ ટોકરી વગાડતી જાય. ડોશીમા ડોશીમા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટ્રીંગ ટ્રીંગ ટોકરી વગાડતી જાય. દૂધવાળા દૂધવાળા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટ્રીંગ ટ્રીંગ ટોકરી વગાડતી જાય. પોલીસવાળા પોલીસવાળા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટ્રીંગ ટ્રીંગ ટોકરી વગાડતી જાય. ડોશીમા ડોશીમા આઘા ખસો.
સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. તો આ ભાઈએ પોતાની રીતે અભિનય સાથે રજૂ કર્યું છે બાલગીત. સાચું ગાવા પ્રયત્ન કર્યો છે અને અભિનય કરવા પણ પ્રયત્ન કર્યો છે. બરોબર છે? તો હવે તમને બધાયને આ બાલગીત આવડે છે? આવડે છે ને? તો અભિનય સાથે કરવું છે ને બધાએ? તો જયભાઈ માટે એક તાલી પાડી દો. ચાલો, સરસ મજાની. ચાલો તો તમારી જગ્યાએ ઊભા થઈ જાઓ બધા. ચાલો બધા સ્ટાર્ટ કરો.
સાયકલ મારી સરળ જાય, ટ્રીંગ ટ્રીંગ ટોકરી વગાડતી જાય. ડોશીમા ડોશીમા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટ્રીંગ ટ્રીંગ ટોકરી વગાડતી જાય. દૂધવાળા દૂધવાળા.
આગા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટોપલી વગાડતી જાય. પોલીસવાળા પોલીસવાળા આગા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટોપલી વગાડતી જાય.
સરસ, વેરી ગુડ, શાબાશ. બધાએ સરસ પ્રયત્ન કર્યો છે, તો તમને બધાને આવડે જ છે. આવી રીતે બીજા બાલગીત પણ તમે અભિનય સાથે કરજો. જેની ઈચ્છા હોય એને રજૂ કરવાનું છે. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. મજા આવી ગઈ ને? જોરદાર તાલી પાડો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.